હેલો ફેમિલી, કેમ છો? મજામાં? તમે બધા મજામાં જ હશો. સૌથી પહેલાં બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને સ્વાગત છે તમારું નવા બ્લોગની અંદર. જો આપણે જવાનું છે બહાર આજે. તમને થંબનેલ જોઈને તો ખબર પડી ગઈ છે, પણ તે આપણે કહી દે, આપણે સાળંગપુર બાજુ જવાનું છે. સાળંગપુર દાદાના દર્શન કરી પછી મંગળપુર ધામ મેલડીમાં એ માંડવો છે માતાજીનો, ત્યાં જવાનું છે. તો આજ ખાસ તમે બ્લોગમાં બન્યા રહીજો. અમારા હીરવાભાઈ આવે છે ભેગા. હીરવાભાઈ.
હાલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો? સૌથી પહેલા બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે જવાનું છે સાળંગપુર.
હા.
જો.
આ ભાઈ આવા ભેગા.
થઈ ગયા.
આ ભાઈ અમારા ભેગા આવે છે. આ ભાઈ બનશે હીરવાનો. આ દર્શભાઈને તાવ આવે છે, દર્શભાઈને તાવ આવે. આનો ભાઈ બને છે, આ બે ભાઈ બને કા?
આ ટકીબેન રમે.
દોસ્તી કરો, હાલો દોસ્તી કરો બે.
ટકીબેન રમે.
બે દોસ્તી કરો. હા, એ જો ભાઈ બને. અને અમારા ભાણી બેન ક્યાં બે ગયા? જો વિડીયો જોવે ક્યાં અમારા?
હીરુ, હાય કર દે.
વિડીયો જોવે કા?
આમ જો, હાય.
વિડીયો જોવે જો.
હીરુ, આમ જો, મામાને હાય કર દે.
હાય. ચાલો ફેમિલી, તમે ખાસ આગળ બ્લોગમાં આજે બન્યા રહીજો. આપણે જાય સાળંગપુર ધામ અને માતાજીનો છે માંડવો આગળ મેલડીમાં, ત્યાં પણ જવાનું છે. તો તમે ખાસ બ્લોગમાં બન્યા રહીજો. ફેમિલી, આપણે રસ્તામાં એક હોલ્ડ નાનો એવો કરી નાખ્યો છે. અને આ લોકેશન જો, અમારા ભાઈ છે ને સસરાને મળવા ગયા હતા.
જલ્દી પાછા મળશું બીજી વાર.
જો આવે સસરાને પૈકે લાગીને આવે ઘાયો ઘા. જો. ના ગણેશભાઈ. તો આપણે ગાડી અહીંયા હોલ્ડ કરી નાખ્યો હોય. હીરોભાઈ અહીંયા બે ગયા છે અને આપણે નીકળી હરવે હરવે છે ને સાળંગપુરના પર્યટન કરી. આપણે ગેલ માતાજી બાટલા ગયા હતા, પણ બાટલા થોડુંક ટ્રાફિક હતું એટલે વ્લોગ ચાલુ નહોતો કર્યો. અને અમારા આગળ આવીને અમારા ફ્રેન્ડ બે ગયા છે અંદર. ચાલો તમે આગળ આગળ હે ને ખાસ વિડીયોમાં બન્યા રહીજો. આપણે હવે નીકળી જાય.
હવે આપણે રસ્તામાં એક નાનો એવો બ્રેક લઈ લીધો છે. બધા જો ખરીદી કરવા માંડ્યા, કોટની ખરીદી કરવા માંડ્યા બધા જો.
નીચે હાલે છે કાં?
કોટની ખરીદી આમ હાલે. હા યાર, જો હા હીરભાઈ હે ને જોઈ લ્યો. મસ્ત પવન આવે છે તો આમ ખરીદી ચાલુ થઈ. જો નીંદર થઈ ગઈ, નીંદર થઈ ગઈ અને આપણે નીંદર કાંઈ આવતી છે નહીં. જો કોટ લેવા આવી ગયો, ટાઈટ ન લાગે ને એટલે કોટ લેવા આવી ગયો.
ભાવ એક 4.5.
માહિરભાઈ શું કરે? હવે હવે તમે બન્યા રહેજો વિડીયોમાં.
ફેમિલી, આપણે આવી ગયા બોટાદ રેલવે સ્ટેશન ઉપર. જો જતા હતા સાળંગપુરને મળી ગયા આપણે સુરતના મોટા યુટ્યુબર કહેવાય. આપણે તેની તોલે ન પૂગી તો ભદ્રેશભાઈને મળી ગયા. કેમ છો ભદ્રેશભાઈ?
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
અરે તમને ભાળીને યાર ખૂબ ખૂબ આનંદ થયો યાર.
તો બસ જો આ બોટાદ છે ને રેલવે સ્ટેશન ઉપર ઊભા હતા અને મળી ગયા છે.
અને સંજોગ
કેમ છો બેન, મજામાં? જય શ્રી કૃષ્ણ. સારું હે ને? અહીંયા ધક્કો ખાધો. અમે જાતા હતા સાળંગપુર ને મળી, સ્ટેટસ જોઈ લીધું.
સંજોગ કહેવાય તો વિચાર કરો, જો સુરેન્દ્રનગર અમારું, અમે ન્યા આવ્યા, તમે રાજકોટ, બેની વસાડે બોટાદ મુલાકાત થઈ.
સંજો કેવા દાદાના દર્શન થયા. હા હા હા,
બોલો,
રાજકોટ આમ ને સુરેન્દ્રનગર આમ ને સાળંગપુર આમ, તો વચમાં બોટાદ મુલાકાત થઈ.
અને એ ક્યાં રેલવે સ્ટેશન
દાદાની કૃપા થઈ. રેલવે સ્ટેશન આવી જાય, ટ્રેન ચાલુ છે. હમણાં ટ્રેનની રાહ જોઈને ઊભા છે. આપણે રાજકોટનું આમંત્રણ આપી, રાજકોટ પધારો.
કાંઈ નહીં, જો ચોટીલા આવવાનું છે બરાબર, અને જો માતાજીના દર્શન કરી લઈએ અને ટાઈમ હશે ને તો ચોક્કસ તમારી અહીંયા મુલાકાત કરશું પાક્કું.
હા, ચોટીલાથી સીધા હે ને.
તમ તારે.
જો ફેમિલી, SB Bambhaniya vlog છે અને બહુ સરસ મજાના વિડીયો બનાવે છે. એકવાર એની ચેનલમાં મુલાકાત કરજો, આપણે મેન્શન કરી નાખશું અંદર. જો અને ભાઈ મસ્ત મજાના માણસ છે અને સુરત એનું, સુરત રહ્યો ને આપણે, સુરત રહીએ છે.
હા, સુરત
એનું ગામ તો છે આમ રાજુલા બાજુ, હા વાવેરા ગામ.
રાજુલા બાજુ વાવેરા.
તો એકવાર મુલાકાત કરજો ને.
કાંઈ નહીં, સુરત કોઈ પણ આવો તો આખી મારી ફેમિલી
આ ફેમિલી બધાનું બેઠું છે. જો અહીંયા આખું ફેમિલી બેઠું છે. અને અત્યારે ટ્રેનની રાહ જોઈને બેઠા જઈએ સુરેન્દ્રનગર.
સુરેન્દ્રનગર.
હજી ક્યાં ગયા ફેનિલભાઈ ને અત્યંત્યા બેન? જો હીરોભાઈ અમારા હે ને થાકી ગયા હે.
હા,
ગણેશનો ફોન આવે. જો ફેમિલી, તો આપણે ઊભા હે રેલવે સ્ટેશને, જાતા હતા આપણે સાળંગપુર, તો કીધું ભદ્રેશભાઈની મુલાકાત કરતા જાય. SB Bambhaniya vlog, તમે જો કે બ્લોગ બધા જોતા જ હશો એનો. અત્યંત્યા બેન આવ્યા. જો જો હતું બેન આવી ગયા હે. આને હું બહુ સંભાળું.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા, આને હું બહુ સંભાળું. જા ફેનિલભાઈ,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જા આ હે ને હતું બેનનું બહુ સંભાળું. મારે લઈ જાવી રાજકોટ એને, અત્યારે જ લઈ જાવી.
ના, હું બાબા.
ચાલો ફેમિલી, તમે આગળ વ્લોગમાં બન્યા રહીજો. આપણે હવે થોડી ઘણી અહીંયા મિત્ર સાથે વાતચીત કરી લઈ, પછી મળ્યા તમને. હાલો સાળંગપુર જઈને. ફેમિલી, આપણે સાળંગપુર પહોંચી ગયા હોય ને ટ્રાફિક જોવો તમે, બે બાજુ લાઈન ને ભરચક, ત્યાંથી ને આમ ટાઈટ સુધી જો ટ્રાફિક છે ફૂલ. ને આપણે આ પેસેન્જરોને ઉતારી દીધા છે. ગણેશભાઈ કેવા માહિરભાઈ ભાઈ ઉતારી દીધા ને ગાડીઓ અંદર આવવા દેતા નથી. જો આ બધું કરી દીધું બંધ. આપણે ભાઈ ગાડી મૂકવા હોઈ ગયા છે આમ. ટ્રાફિક જેવો ટાઈટ, આમાં એટલો છે અને આમાં એટલો છે. ચાલો આપણે જાય અંદર. અંદર કેવડો ટ્રાફિક હોય કેને ખબર. મંદિરમાં તો જાજો ટ્રાફિક હશે. છે જો ફાઇનલી આપણે હે ને પાર્કિંગમાં ગાડી મૂકી દીધી છે. જો અહીં બાયણે તો બહુ ટ્રાફિક છે ભાઈ, ત્યાં ઊભું રહેવાની જગ્યા નથી. અને ફેમિલી, આપણે જે બોટાદથી ભદ્રેશભાઈ મળ્યા હતા સુરતના SB Bambhaniya vlog, બહુ મજાના માણસ છે. તમે વ્લોગ એકવાર જોઈ આવજો એના, બહુ મસ્ત મજાના બ્લોગ બનાવે છે. આપણે તો ક્યારેક ક્યારેક આપણે કટકે કટકે બનાવી છે, પણ એ તો ડેઈલી બ્લોગ મૂકે છે અને ફેમિલી બ્લોગને બધા એવા બ્લોગ મૂકે છે ને કે તમે એકવાર જોઈશો ને એટલે કાયમ તમારે એના બ્લોગ જોવા પડશે, એવી હું તમને ગેરંટી આપું છું. જો એ માણસ ભદ્રેશભાઈ છે ને, એ આપણે સુરેન્દ્રનગર આવ્યા હતા, ત્યાંથી આપણે બોટાદ ભેગા થઈ ગયા. મેં કીધું તમે હે ને રાજકોટ આપણે આવજો કીધું આપણા ઘરે મહેમાન ગતિ માણવા. તો જોઈએ હવે કે ટાઈમ મળશે ચોટીલા દર્શન કરીને તો આપણે આવશું ચોક્કસ રાજકોટ. તો રાજકોટ આવશે તો પાછા આપણે હે ને તમને મુલાકાત કરાવશું વિડીયોમાં. હાલો ફેમિલી, આપણે દર્શન કરી આવી સાળંગપુર દાદાના દર્શન, દાદાના, હનુમાનજી દાદાના. તમે આગળ બન્યા રહેજો વિડીયોમાં, તો શક્ય હશે ને તો હું તમને વિડીયોમાં દર્શન કરાવીશ. ફેમિલી, આપણે મંદિરના અંદર એન્ટ્રી કરી નાખીએ. ટ્રાફિક જોવો તમે, એના જણ અને માણસો માણસો નકરું ઉભરાણું હોય. જો જોઈ લ્યો છે ને માણસો, એવડું માણસ, હાલવાની છે ને જગ્યા છે નહીં. જો જાય આપણે, હાલો હવે અંદર દર્શન કરવા. બે બાજુ લાઈન જો, હા એ મોટી જબર લાઈન હે, હા કેવડી લાઈન હે, જો અહીંયા એવડી લાઈન. જો આપણે ઊભા રહી ગયા લાઈનમાં. જય હો દાદા, જય હો દાદા. જોઈ લ્યો ટ્રાફિક. જય સાળંગપુર વાળા દાદા. જો આપણે દર્શન થઈ ગયા મસ્ત મજાના, થોડાક શેઠેથી થયા પણ બહુ મસ્ત દર્શન થયા. આપણે દાદાનું મુખ દેખાઈ ગયું એટલે વાહ વાહ. બાકી ટ્રાફિક જોવો તમે, આ હજી એમના મેં જો અહીંયા સુધી લાઈન હેઠે લીમડા સુધી. અમે લીમડો દેખાય ત્યાં સુધી લાઈન હે. આપણે જો આ પુરુષનું એન્ટ્રી હતી ત્યાંથી વહી ગયા હતા, ત્યાંથી દાદાના દર્શન કરી લીધા અને જો બાયણે પણ નીકળી ગયા. દાદાનો મુખ દેખાઈ ગયો એટલે એથી વિશેષ દર્શનમાં બીજું શું હોય મિત્રો? તો તમે કરી લ્યો ધજાના દર્શન. જય સાળંગપુર વાળા દાદા.